નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાઈક ટોડી ન્યૂઝ ભરૂચના ચાદર સાહિબ ગુરુદ્વારામાં ગુરુ નાનક જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે ભરૂચમાં નર્મદા નદી કિનારે આવેલા ચાદર સાહિબ તરીકે જાણીતા ઐતિહાસિક ગુરુદ્વારા ખાતે શીખ સમુદાય દ્વારા ગુરુનાનક દેવજીની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે શ્રદ્ધાળુઓએ ગુરુનાનક દેવજીના દર્શન કરી ગુરુવાણીના પાત દ્વારા આધ્યાત્મિક આનંદનો અનુભવ કર્યો હતો હજારો વર્ષો પહેલાં ગુરુનાનક દેવજી ગુરુવાણીના પ્રચાર અને માનવતાના સત્ય માર્ગ દોરવા નીકળ્યા હતા અને તેઓ ભરૂચ શહેર આવ્યા હતા અહીં તેમણે ચાદર પર બિરાજમાન થઈ નર્મદા નદીને પાર કરી હતી આ ઐતિહાસિક પ્રસંગની યાદમાં અહીં નિર્મિત ગુરુદ્વારને ચાદર સાહિબ ગુરુદ્વારા તરીકે ઓળખવામાં આવે છે આજે કશક વિસ્તારમાં આવેલા આ ગુરુદ્વારામાં ગુરુનાનક જયંતિના પવિત્ર પ્રસંગે ગુરુબાણીના પાઠ પ્રાર્થના લંગર તથા વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું રક્તદાન શિબિરમાં અનેક યુવાનો અને ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો આ પ્રસંગે નાયબ કલેક્ટર એન આર ધાદલ વિશેષ ઉપસ્થિત રહી ગુરુદ્વારામાં શિષ નમાવી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા ગુરદ્વારા ચાદર સાહ ભરૂચ નગરને એકત્રિત હો શ્રીમ સંત બબા લખા સિંહ જી ઉ અન્ય સાથી સજે પ્રબંધ કે તલે શ્રી ગરુ નાનક મહારાજ જી કા પાંચસો છપ્પનવા પ્રકાશ ઉત્સવ મના રહે રહે શ્રી ગરુ નાનક દેવ પાણી દાશી કી વાપસી કે સમય जो गुरु महाराज के इस स्थान पे पधारे थे और इस नर्मदा नदी को चादर पर बैठ के गुरु जी ने अपने साथियों के साथ पार किया इस पावन स्थान पे विराज कर गुरु जी ने लोगों को सत्य धर्म का उपदेश दिया सतगुरु नानक महाराज जी ने दुनिया में प्रकट होकर के नाम जपो धर्म कृत करो वांट को खाने का उपदेश दिया गुरु महाराज जी ने दाम्ब पखंड से दूर रहने की प्रेरणा देते हुए માનવતા કો આપસી ભાઈચારે કા મતન સાંજી પલ કા ઉપદેશ એક ઓહંકાર ઓ એક ઈશ્વરવાસસેણા કી આઉ હમ ગુરુનક મહારાજ જી કે પાન ઉપદેશો પે ચાલ કર કે આપણે જીવન કો સફળ બના એક સચ્ચે સુજે સ્વચ્ચે સુદૃઢ રાષ્ટ્ર કી સ્થાપના કર સકે મેં શ્રીમ સંત બાબા લખા સિંહ જી વાકે અન્ય સાથી તરફ સંગતો ની તરફ સે સમુચે દેશ વાસિયો કો ગુરુ નક મહારાજ જી કે પાંચસો છપ્પનવે પ્રકાશ ઉત્સવ કી બધાઈ દેતા દાસ ગ્ઞાન ગોરનામ અંબાલી ધર્મ પ્રચારક કોટા વારુ જી કા ખસા વાત